સાવરકુંડલા વિસ્તારમાં વનરાજ પણ પાણી વગર વલખા મારતો જોવા મળ્યો. સાવરકુંડલા તાલુકાના ધોબા ગામ પાસે આવેલી મેરામણ નદીના પટમાં એક સિંહ પાણી વગર વલખા મારતો ગ્રામજનોને જોવા મળ્યો હતો. પહેલાં તો સિંહ આગઝરતી ગરમીથી પોતાની જાતને બચાવવા જમીનમાં ખાડો ખોદી ઠંડક મેળવવા પ્રયાસ કરતો જોવા મળ્યો હતો. ત્યારબાદ પાણી વગર સિંહ આપતો પણ નજરે આવ્યો હતો. ગ્રામજનો દ્વારા આવા પશુઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરી વાઇલ્ડ લાઈફ બચાવવા અનુરોધ કર્યો છે.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું ઘોબા ગામ છે. આ ગામની અંદર શેત્રુંજી નદીના કાંઠે બહુ ઝાઝા વીસથી પચીસ જેટલા સિંહો રહે છે. કાલે અમે મેરામણ નદીના કાંઠે એક સિંહ પોતાને પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર તાપમાન સહન ન થતા એક અદ્ભુત દ્રશ્ય જોયું, જેમાં સિંહ મેરામણ નદીના એક પાટની અંદર પોતે પોતાની રીતે ખાડો કરી અને ગરમીથી બચવા માટે પોતે પાટના સહારામાં બે બેઠેલો હતો. અને જેને પાણીનો અત્યારે મોટો પ્રશ્ન પણ છે આ વિસ્તારમાં, સિંહને કંઈ પાણી પાણી મળી રહ્યું નથી. તો સરકારશ્રી અને ફોરેસ્ટ વિભાગને અમારી વિનંતી છે કે હાલ આ વિસ્તારમાં પાણી માટેના કોઈ પોઈન્ટ બનાવી અને આ જે વાઇલ્ડ લાઈફ છે એમને બચાવે.
મારું નામ મહિપાલ કુમાર છે. મારું ગામ ઘોબા છે. ગઈકાલે પિસ્તાલીસથી છેતાલીસ ડિગ્રી તાપમાનના કારણે મારી વાડીની બાજુમાં મેરામણ નદી છે. મેરામણ નદીના પટમાં ગઈકાલે સિંહ, મેં એવું દ્રશ્ય જોયું કે પોતે પોતાનો જીવ બચાવવા પટમાં એક ખાડો કરે અને બખોલ કરી અને પાણીના અભાવના કારણે એ વલખા મારતો હોય એવું જોવા લાગ્યું મને, અને પાણીની શોધમાં હતો. આ વિસ્તારમાં જો સરકાર પાણીના પોઈન્ટની વ્યવસ્થા કરે ઘોબા વિસ્તારમાં, તો વાઇલ્ડ લાઈફ બચી રહે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે, સત્ય સાથે, સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.